lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 19/1/2025 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે surya નમસ્કાર કરવા જોઈએ અને થોડા ઘઉં કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાની શરૂઆત ન કરવી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, એમાં ચપટી ગોળ જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો માણસ નોકરીએ નહીં રાખતા. મિથુન રાશિવાળાએ શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે આદિત્ય હૃદયનો પાઠ કરવો જોઈએ, સૂર્યને નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે surya નમસ્કાર કરવા જોઈએ, શિવ મંદિરે જઈને ભગવાનનો ગોળવાલા પાણીથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલોનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે surya નમસ્કાર કરવા જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વ્યવહાર નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ મહત્વનો નિર્ણય લેતા પહેલાં સૂર્યને નમસ્કાર કરવા જોઈએ અને ઘરના વડીલની સલાહ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી, એમાં એક લાલ ફૂલ નાખીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વાત પર ખોટો ગુસ્સો નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં થોડી ખાંડ ભરીને દાન કરવું જોઈએ. મંદિરમાં કરી શકાય, કોઈ ગરીબને આપી શકાય. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથી સાથે ઝઘડો નથી કરવાનો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘઉંના લોટમાં ખાંડ ભેળવીને આ લોટથી કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ખોટા વ્યસન કરવાના નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ અને જલ ચડાવતી વખતે તમારા પાણીમાં 2 ટીપા સરસવના તેલના જરૂર નાખજો. શું નથી કરવાનું મિત્રો? માતા કે માતા જેવી સ્ત્રીઓનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિ મંદિર જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ અને શક્ય હોય તો પીળું ફૂલ અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું મિત્રો? આજે ગમે તે જગ્યાએ ખાવું નહીં, ભોજન કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ નજીકના મિત્ર સાથે દગો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.